મીટિંગ પહેલી, બીજી મીટિંગ હું જાતે કરીશ, એવા પણ વ્યક્તિઓ છે કે મારે ભાઈ સમાજની મિટિંગમાં પહેલું જવાનું. આવ્યા છો એને ધન્યવાદ. પૂજ્ય બાપુને વિનંતી કરીશ કે ભૂપતભાઈ પંડ્યાનું સન્માન કરશે. કરવા અને એજન્ડા સમાજના એ આપણે પસાર કરશું, એની રાહબરી નીચે આપણે કામ કરશું. બહેનોનો અને ભાઈઓનો બંનેનો આવતા દિવસમાં પછી રાજકીય હોય, સામાજિક હોય, ઘરના હોય કે સમાજના દોરી સંચારના હોય, આ તમામ યુવાનોનું નેતૃત્વ કરવા માટે આપણે યુવા સંમેલન બોલાવવાનું છે. હવે પછીનો જે કાર્યકાળ થાય એ યુવાનોને સાથે રાખીને કામ કરવાનું છે, કારણ કે હવે આપણું ગજુ નહીં, જો એ જ્યારે કામ કરશે ને ત્યારે પરિવર્તન બધામાં થશે. એટલે આપણે એને સાંકળવાની પ્રયત્ન સતત કરતા રહ્યા છે. આવી રીતે ડૉક્ટરોની, વકીલોની, પ્રોફેસરોની, આ બધાની મિટિંગ બોલાવી છે. એને પણ આપણે બોલાવીશું, ભાઈ તમે શું યોગદાન આપશો? આ બધાની સાથે પ્રયત્નો કરેલા છે.
હતી એટલે 75થી 80 વર્ષ જૂનું છે. હાલમાં જે આપણી વસ્તી આ બાજુ એટલે આપણે તળાજા રોડ બાજુ તણાઈ ગઈ છે અને શિક્ષણ ક્ષેત્રો જાનીભાઈ, જયરામભાઈ, એ પણ એ બાજુ આવ્યા છે. તો એને આપણે એ છાત્રાલય ભલે એમને એમ રહેવા દેવું હોય તોય વાંધો નહીં, અથવા એને ચેન્જ કરીને એની અથવા આ બાજુ ત્યાં રાખી તો એ આપણે સામાન્ય સભા જ્યારે મળે તે નિર્ણય લેવો કે એ અથાવત એની સ્થિતિ જાળવીને બીજું નવું બનાવવું અથવા એ વેચીને કે આ બાજુ લેવું એમ. પણ વેચવાનો શબ્દ આવે આપણે પહેલાં ભડકીએ, ભડકીએ કે એટલે વેચવાનું એટલે હું એમ. પણ એક વેચીને અમે ત્રણ લઈએ છીએ, એ કોઈ અહીંયા નથી રાખવાનું. એ શબ્દ રાખીએ કે ભાઈ ટ્રાન્સલેશન કરવું. જો ટ્રાન્સલેશન શબ્દ કરીએ તો સમાજને આઘાત ન લાગે.
ની ભાઈએ વાત કરી કે ભાઈ અભ્યાસના બધા સ્થળો ફરી ગયા, આપણું વધારે પડતી વસ્તી બધી તળાજા રોડ સાઈડ આવી ગઈ. એ જગ્યા હોનું ગણાતી હતી. એમાં આપણા વડીલોએ રૂપિયો ને 2 રૂપિયા ભેગા કરી કરીને વસાવેલી જગ્યા છે. અત્યારે ત્યાં કોઈના 2000 દાન લખેલું હોય જૂના માણસોનું, તો અત્યારે ઓછામાં ઓછું એ 2.5 લાખ કે 5 લાખનું દાન ગણાય. એટલે એ સંજોગોમાં થયેલી છે. પણ સાધારણ સભામાં મંજૂરી લઈ અને જો બધા મંજૂરી આપે ને તો એ સ્થળ વેચી અને બીજી હાઈકલાસ જગ્યા ગોતી, જેમ પાલી ભવન ઊભું કર્યું. ઘણા ઘણા વર્ષો સુધી તાત્કાલિક નિર્ણય કોઈ લીધેલો જ નથી, પણ એ વેચાય અને આ સાઈડ થાય તો સારું. કારણ કે કોર્ટ તો આ બાજુ ઉયું આવવાની, સિદસર રોડ અને તળાજા રોડનો દહકો આથમવાનો નથી, એટલે આ બાજુ જગ્યા લેવાય અને કુમાર છાત્રાલય ઊભું થાય તો આપણી વારીમાં અત્યારે સદ્ય ભાગ્યની વાત છે એવું હું સમજુ છું મારા મનથી. અને છતાં સાધારણ સભામાં મંજૂરી લઈ અને કુમાર છાત્રાલય અત્યારે આપણે માનો કે એ નથી વેચવી અને ઊભું કરીએ તો આજ સમાજે આજે એક કામ બહુ સારું કર્યું એ હું તમને કહું કે ફાળો ગંજોમેલી કાઢીને દઈ દેવો હેલો, પણ 100 રૂપિયા તે ઉઘરાવા જવા ને ઘણા બધા અઘરા ને તમને એ ઉઘરાવા જ્યારે પૈસા જાવ ને ત્યારે જ તમને ખબર પડે કે આરો આ કાસડીને પૈનો પહેરે ને એની પાસે જ્ઞાન બહુ ઝાઝું લાગે. એટલે એને વળાંક લઈને ફાળો લેવો, કેટલું સાંભળવું, પ્રસંગ આખા બધા વસવાટો કન્યા છાત્ર લઈને કુમા હાલતા હોય ભાવનગર, અને અહીંયા આપણે જે અહીંયા ફાળો લેવા જાય એને બિચારાને કંઈ ખબર હોય નહીં. એને કંઈક જાતના એનો છોકરો તોફાન કરીને કાઢી મૂક્યો હોય, કંઈક દીકરીનો પ્રશ્ન આવ્યો હોય તો કાઢી મૂક્યો હોય, એ અત્યારે ફાળો કરવા જાય ને એને નડતું હોય.
તાળીઓથી વધાવીએ. એક સન્માન હજી રહી ગયું છે મારે, આમાં ભૂલ પડી. બાલાભાઈ ધાંધલા પધારો. વિશાલ બાપુને વિનંતી કરું, બાલાભાઈ ધાંધલા સમાજનું એ નિવૃત્ત થયા પછી એ કે બાપુને કહીએ તો જોરદાર તાળીઓથી વધાવીએ. આવતા દિવસોમાં ખૂબ કેવું સહકાર અને કાર્ય કરીશ. અને સથરાના છે, નિવૃત્ત થઈ ગયા છે. 2 મિનિટ કે છે મારે, ઓર સમય બહુ નહીં લેવામાં આવે.
અને 1968થી આજ સુધી 78 સુધી વિદ્યાર્થી પછી સંચાલક પછી એન કેમ પ્રકારે જોડાયેલા છીએ. જાનીભાઈ ઘણી બધી વાત કરી, એવી બધી ચિંતામાં આપણે પડવું નથી. હું તમને હાથ જોડીને વિનંતી કરું, નિર્ણય આપણે બધાએ સાથે મળી લેવું પડે. ત્યાં અમે આવ્યા ત્યારે નરસિંહ ભગવાન નામના ભાઈનો ભટ્ટ નરસિંહભાઈ ભગવાનભાઈ આ જગ્યા લેવા માટે 5000 આપેલા છે. આ જગ્યા દાનમાં આપી ત્યારે જીતુભાઈ એનો ઉલ્લેખ કર્યો હતો કે અમારા વડવા દેતા આવે છે, અમે દઈએ છીએ. તો એક જ્ઞાતિના પ્રમુખ, ઉપપ્રમુખ મુખીભાઈ, ઉપપ્રમુખ જીતુભાઈ અને બે પ્રતિનિધિ સુરેશભાઈ બચુભાઈ ધાંધલિયા અને ડીસી પાલ. આખી જ્ઞાતિમાંથી આ બાબતમાં કોઈને કાંઈ રજૂઆત કરવાની હોય તો લેખિતમાં 5 જણાને આપે. અત્યારે જે ભાવ આવે છે ને એ પછી નહીં આવે, એટલે નિર્ણય આપણે કરવાનો. પણ એ જગ્યાની એક રૂપિયો ખાંડો કર્યા વિના આ લોકો કે આપણે બધાએ ભેગા મળી અને નવું પ્રસ્થાન કરવાનું છે ને ત્યાં આ જગ્યા નરસિંહભાઈ ભગવાનભાઈ ભટ્ટના સૌજન્યથી આપણને પ્રાપ્ત થયેલી છે. એવી જ રીતે મારે ભાઈ જયદીપભાઈને એને વિનંતી કે અહીંયા તળાજામાં સખવંતના પંજા પરિવારે એ જગ્યા આપણને લઈને આપી હતી, તો અહીંયાના પૈસામાંથી અહીંયા પાયો થયેલો છે. અહીંયા પણ એ લોકોનું બોર્ડ હોવું જોઈએ, જેથી કરી અને આપણી સમૃદ્ધિ. કારણ કે નરસિંહભાઈ ભગવાનભાઈને તો આપણા વડવા 2-3 દી ભાવનગર રોકાણા હતા અને રેલવે તરાપજ આવ્યા, ત્રાપજથી તખતગઢ ઘોડી લઈને ગયા, ઘોડી તખતગઢથી ભાણશંકરભાઈ છગનભાઈ ભટ્ટ અને 5 આગેવાન મણાર ગયા ને પછી રાત્રે દાદાએ એને કીધું મારે નથી આવું, હાલો 5000 રૂપિયા. આ વસ્તુ સગન દાદા, પ્રભાશંકર દાદા અને ભાણજી દાદાને મોઢેથી મેં સાંભળેલી છે.
દશા પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષે 500 રૂપિયાનું ફંડ ઉઘરાવવામાં આવે છે. તો એનો ઉપયોગ વિધવા વિદુર સહાય કે 45 વર્ષ નીચેના કોઈ પણ પુરુષ અથવા સ્ત્રીનું અવસાન થયું હોય, સ્ત્રીનું અવસાન થયું હોય તો એના પતિને અને પુરુષનું અવસાન થયું તો એના પત્નીને સહાય ચૂકવવામાં આવે છે. આવો આપણે 2 વર્ષથી આ કામ શરૂ કર્યું છે. એમાં પ્રથમ વર્ષે 2023-24માં કુલ 9 વિધવા વિદુરને 1,80,000ની સહાય આપી છે. પછી વર્ષ 2024-25 એટલે ચાલુ વર્ષમાં 14 વિધવા વિદુરને 2,80,000ની સહાય આપી છે. એ જ રીતે ધોરણ 1થી 12 સુધીમાં અભ્યાસ કરતા હોય જરૂરિયાતમંદ બાળકોને વાર્ષિક રૂપિયા 2,000 સહાય ચૂકવવાનું નક્કી કરેલું છે. એમાં ગત વર્ષે 2023-24માં 26 વિદ્યાર્થીઓને 52,000 રૂપિયા અને આ વર્ષે 14 વિદ્યાર્થીઓને 28,000 રૂપિયા સહાય ચૂકવેલ છે. આમ કુલ 23 વિદુર વિધવાઓને 4,60,000 રૂપિયા અને શિષ્યવૃત્તિ સ્વરૂપે 40 વિદ્યાર્થીઓને 80,000 રૂપિયા, મૂળ કુલ 5,40,000 રૂપિયાનો ખર્ચ થયેલ છે. બીજી આપણે બોર્ડિંગ બાબતની ચર્ચા થતી હતી. કુમાર છાત્રાલય સમય સંજોગો અને પરિસ્થિતિ પ્રમાણે ફેરફાર કરવો જ પડે, કારણ કે આપણે જાણીએ છીએ એક વખત દીવાનપરા રોડ ડોક્ટર રોડથી ધમધમતો હતો. એમ આજે આપણી બોર્ડિંગનો સમય એવો છે કે બધા છે ને શૈક્ષણિક સંકુલો બધા શિક્ષરોને, ખાસ કરીને શિક્ષણ રોડ અને ભાવન તળાજા રોડ ઉપર આવી ગયા છે. હવે આપણી બોર્ડિંગ ત્યાંથી દૂર પડેલા વિદ્યાર્થીઓ કઈ ત્યાં રહેતા નથી. એટલે સમય સંજોગો પ્રમાણે જો અત્યારે એ પગલું નહીં લઈએ તો આપણને ભવિષ્યમાં એની કિંમત પછી ઘટતી જશે, વધશે નહીં એમ. એટલે આ નિર્ણય સમાજે લેવો પડશે.
બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, ગાયત્રી માત કી જય. આજના સ્વજનનું સંભારણું પુસ્તકના વિમોચન પ્રસંગે ઉપસ્થિત પરમ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુ, ભગવાનદાસ બાપુ, કરુણાશંકર દાદા બાપુ, આત્માનંદ બાપુ, દયારામ બાપુ અને મહેશ્વરાનંદ બાપુ, તેમજ આપણા સમાજના પ્રમુખ શ્રી, મંત્રી સાહેબ, મંચસ્થ મહાનુભાવો, સમસ્ત ભાઈઓ બહેનો, આપણા સમાજની અંદર સમાજ ઘણો જ પ્રગતિના પંથે છે. મંત્રીને પ્રમુખ સાહેબ પણ આપણને સરસ મજાના મળ્યા છે. વારંવાર કહું કે મહાભારતની અંદર ધૃતરાષ્ટ્રને પાંડવોને એ બધા સામ સામે યુદ્ધ કર્યું, પણ વચ્ચે વિદુર નીતિ જે કીધી, વિદુરજી મંત્રી સરસ હતા. યુદ્ધની ભૂમિ વખતે મંત્રીજી તો ધરતી છોડીને જતા રહ્યા યાત્રાએ. પણ કહેવાનો મતલબ સમાજ ખૂબ અત્યારે પ્રગતિ કરે છે અને જે સેવા કરે છે એ સૌને ખબર છે. પરંતુ કહેવાનો ભાવ, જ્યારે સમાજના ઉત્કર્ષ માટે મહેનત થતી હોય ત્યારે ઘણી સેવા તો એવી હોય છે કે તમે એમાં કમસે કમ વિઘ્ન તો ન નાખો એમ, એ પણ એક સેવા હોય છે. ઘણા માણસનું મૌન રહેવું પણ સેવા હોય છે. સમાજ ઘણો દાન આપી રહ્યો છે અને સમાજની અંદર ઘણી પ્રવૃત્તિઓ થઈ રહી છે. વાત રહી કાળા નાળા કુમાર છાત્રાલયની, બધાનો સુર સારો છે. આપણે પણ એક દિવસના સમયે પાલી હતા અને પાલી છોડીને ઠેઠ અહીંયા આવ્યા છીએ, તો આપણે તો કાળા નાળાથી તળાજા રોડે આવવાનું છે. એટલે આપણા ગામડાઓની અંદર વસતા માણસો બધા જ ગામડાઓ ઘણા છોડીને સિટીની અંદર એ સ્થળાંતર થયા છે. એટલે બધાને જગ્યા સમયની સાથે જગ્યા પણ બદલાતી રહે તો એમાં પણ કોઈ વાંધો નહીં.